કાંકરેજ તાલુકાના શિહોરી ઉંદરીયાવાસ રોડ પર જીવતો વીજ વાયર તૂટતા ભયનો માહોલ. શિહોરી શંકરપુરા ફીડરનો જીવતો વીજ વાયર તૂટતા સદનસીબે મોટી જાનહાની ટળી હતી. ત્યારે શિહોરી જીબી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ બતાવતા હોય તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. જેમાં શિહોરી જીબી દ્વારા શંકરપુરા ફીડરમાં બિલકુલ ઝાડ પણ કટિંગ કરવામાં આવ્યા નથી. વધુમાં એક અરજદાર દ્વારા લેખિત રજૂઆત વારંવાર કરી હોવા છતાં પણ કંઈ ધ્યાન લેવામાં આવ્યું નથી અને અધિકારીઓ ઓફિસમાંથી બહાર નીકળવાનું નામ લેતા નથી. વીજ થાંભલો બદલવામાં આવ્યો નથી, ત્યારે જો ખંડેર વીજ થાંભલોથી કોઈ દિવસ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? શિહોરી જીબીના ઘોર બેદરકારી સામે આવી. રાત્રે શંકરપુરા ફીડરનો જીવતો વાયર રોડ પર પડ્યો હતો, ત્યારે રાત્રે અંધાર ભટ્ટ છવાઈ ગયું અને શિહોરીમાં પણ રાત્રે બે વાગે લાઇટ આવેલ હતી. શિહોરીના લોકો ગરમીમાં ત્રાહિમામ પોકારી ગયા હતા. તો શું અધિકારીઓ જાણતા નથી?
બળવંતભાઈના ખેતરમાં આ ધોબલાની અરજી અમે ત્રણ આલેલ છે, છતાં કોઈ આવ્યું નથી. અને અમારે બાળ બચ્ચાને ખેતરમાં કામ કરતા હોય અને કોઈ આવવાનું જોખમ કોણ વધે છે? બોર્ડ લઈ શકશે? તથા ઝાડ કટિંગ કોઈ કરતું નથી, ઝાડે અંદર પહેરી જશે વાયરમાં. પછી આ કાલે રાતે આ વાયર તૂટ્યો એ હજી પણ બોર્ડવાળા કોઈ હમું કરવા આવ્યા નથી. આ જવાબદારી બધી કોની હોય? બોર્ડની હોય કે અમારી હોય? બોલો.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ઉંદરીયાવાસ રોડ ઉપર રાત્રિના સમયે વીજ લાઇનનો જીવતો વાયર રોડ ઉપર પડ્યો છે, પણ કોઈ ઝાડ બી કટિંગ કરવામાં નથી આવ્યા અને ઝાડમાં આ વાયરો ક્યારના નીકળે છે અને કોઈ જાનહાનિ થઈ નથી. જાનહાનિ થશે તો શું યુજીવીસીએલ બોર્ડ જવાબદારી લેશે? તો આ ઝાડ ક્યારે કટિંગ કરવામાં આવશે? લાઇટ ક્યારે ચાલુ કરવામાં આવશે? શિહોરી સિટીમાં પણ રાતની બે વાગે લાઇટ આવી હતી, આઠ વાગે ગયેલી, રાતના બે વાગ્યા સુધી લાઇટ આવી નથી અને અહીંયા રાતના પણ લાઇટ છે નહીં બિલકુલ, અને કોઈ પણ કામ કરવા આવતા નથી.